વાગી ગયું છે વરસાદને લઈ અને અન્ય એક મહત્વના સમાચાર સામે આવી ગયા છે દ્વારકાથી. દ્વારકાના ભોગાતમાં ધોધમાર વરસાદ. વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ભોગાત ગામની નદીના પાણીમાં ઘરોમાં ફરી વળ્યા. નવાપરાવાડી વિસ્તારમાં લોકોને ભારે હાલાકી પડી રહી છે. ભારે વરસાદથી ચારે તરફ માત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. દ્વારકામાં મુશળધાર વરસાદ. દ્વારકાના ભોગાતમાં વરસાદના પગલે સમગ્ર જનજીવનને અસર થઈ છે. સમગ્ર જનજીવન પ્રભાવિત થયું છે. ભોગાત ગામની નદીના પાણી લોકોના ઘરોમાં ફરી વળ્યા છે. દ્વારકાના ભોગાત ગામના દ્રશ્યો, લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. લોકોની જે સમગ્ર ઘરવખરી છે તે નાશ પામી છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને લોકોના ઘરોમાં જે ભરાયેલા પાણી છે એ હજુ સુધી ઉતર્યા નથી, પાણીનો કોઈ નિકાલ નથી થયો. ભારે વરસાદના કારણે ચારે તરફ માત્ર પાણી જ પાણી છે. આજે પશુપાલકો છે તે પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે જે તેમના ઢોરો, જે પશુ બાંધેલા છે ત્યાં પણ પાણી ભરાઈ ગયું છે, જેના કારણે પશુઓને પણ મુશ્કેલી થઈ રહી છે. સાથે ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખેડૂતોનો જે પાક છે તેને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ પણ સેવવામાં આવી રહી છે. ભોગાતના આ દ્રશ્યો છે, લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા. ફરીથી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ગયું છે વરસાદને લઈ. અન્ય અન્ય એક મહત્વના સમાચાર દ્વારકાથી. ભોગાત ગામની નદીમાં પાણી ફરી વળ્યા. દ્વારકામાં ભારે વરસાદના પગલે ફરી એકવાર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. વરસાદના પગલે ભદ્રકાલી વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો છે. યાત્રિકોની બસ વરસાદના પાણીમાં ફસાઈ ગઈ. બસમાં બેસેલા યાત્રિકો સાથે બાળકો પણ પરેશાન થઈ રહ્યા છે. બસને ધક્કા મારી અને બહાર કાઢવા માટેનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. દ્વારકામાં ભારે વરસાદ અને ભદ્રકાલીમાં ભારે વરસાદના કારણે યાત્રિકો ભરેલી એક બસ છે જે વરસાદના પાણીમાં અટવાઈ ગઈ છે, જેને પાણીમાંથી બહાર નીકાળવા માટેનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. વધુ એકવાર બઝર વાગી ગયું છે વરસાદને લઈ અને અન્ય એક અપડેટ સામે આવી ગઈ છે. કલ્યાણપુર અને દ્વારકા તાલુકામાં જાણે કે આબ ફાટી ગયું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. કલ્યાણપુરમાં અત્યાર સુધીમાં અગિયાર ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, તો દ્વારકામાં પાંચ ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે. કલ્યાણપુરના પાનેલી, કેશવપુર અને કેનેડીમાંથી આઠ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે કે જે ફસાઈ ગયા હતા તેઓને બચાવવામાં આવ્યા. ત્રણ ખેડૂત પૂરમાં ફસાયા. એરફોર્સના ચોપરથી તેઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ખંભાળિયા હોસ્પિટલ લઈ જવાય ત્રણેયને. ગ્રામજનોને ઘરની બહાર ન નીકળવા માટે કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવી છે. જે પરિસ્થિતિ છે તેને લઈ અને તમામ ગામના લોકોને ઘરની બહાર ન નીકળવા માટે સૂચના અપાઈ છે.
છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ અને ખાસ કરીને સવારથી વાત કરીએ તો દ્વારકા જિલ્લાના દ્વારકામાં પાંચથી છ ઇંચ અને કલ્યાણપુર તાલુકામાં પાંચ દસથી અગિયાર ઇંચ જેટલો વરસાદ થયો છે. કલ્યાણપુરમાં ખૂબ જ વધારે પ્રમાણમાં વરસાદ થવાથી કલ્યાણપુરના કેશવપુરા, પાનેલી અને ટંકારિયા ગામમાં કેટલાક લોકો ફસાઈ ગયા હતા, જેમાં કેશવપુરાના ચાર અને ટંકારિયાના ચાર લોકોને સ્થાનિક લોકો, મામલતદારની ટીમ અને એનડીઆરએફની ટીમની મદદ લઈ રેસ્ક્યુ કરવામાં આવેલા.
પાનેલી ગામમાં જે ત્રણ લોકો ફસાઈ ગયા હતા તેઓ વાડી વિસ્તારમાંથી પરત આવતા હતા, ત્યાં ફસાઈ ગયા હતા. ત્યાં એનડીઆરએફની ટીમ પહોંચી શકે તેમ ન હતી. એનડીઆરએફની ટીમ, એસડીએમ, મામલતદારશ્રી વગેરે ત્યાં પહોંચી ગયા હતા. ત્યારબાદ સીએમ કાર્યાલય, રેવન્યુ ડિપાર્ટમેન્ટ અને રિલીફ કમિશનરના પ્રયત્નથી તાત્કાલિક આપણને એરફોર્સનું ચોપર ફાળવી આપવામાં આવેલું. એરફોર્સના ચોપરની મદદથી એ ત્રણે ત્રણ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવેલું છે.